ચોમાસાની સિઝન હોય અને એમાંય પાંચ સાત ભાઈબંધો ભેગા થઈને જંગલ અને પહાડની ટ્રીપ ના કરે ને તો એ જિંદગી જીવા થોડા કહેવાય. જો આને ક્યાંય બહાર કાઢ્યા જેવા જ નથી જારો. મોબાઈલ જા. વાં કોઈ દી ઓયડિયું જોઈ ના હોય ને અહીંયા આપણે 5 સ્ટાર રિસોર્ટમાં રહેવું. યામી આમ. તો અમે પાંચ સાત ભાઈબંધો થઈને અર્ટિકા ગાડી લઈને નીકળી જાય છે ગિરનાર અને સાસણગીરની ટ્રીપમાં. આ કતડું થઈ ભેગી જો હવે આ પૂગવાનો વીમો હે. જો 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 અટાણથી ચારા ચારી ઉપડી ગયા. જો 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 બ્લુટૂથ બ્લુટૂથ કરે.
એ કેમ કરે?
ભાઈ તો આપણે હે ને ઘરેથી સામાન લઈ લીધું બધું બરાબર, નીકળી ગયા. અને જો મારા ભાઈબંધુ હે ને એ ગજબ ના હે હો. આની અંદર હું હે ખબર, ફાકીનો માલ ભેગો લઈને રખડે બોલ.
પાડવાનું આ રેવા દ્યો તમે, રેવા દ્યો.
કા
વસ્તુ છે મોટા,
લાખો નો માલ છે.
એવું હોય એ કે બહાર નહીં પાડો.
વસ્તુ છે આ.
કેમ તાર બાપને ખબર નથી?
બધી ખબર છે મારા બાપને.
તો હું રોગો આ તો કૌશિક દોતા કોરા કટકે ખાવા લેતો લાગે નહીં. જો મિત્રો અમાર પાસે હે ને એક એવું યંત્ર છે, કોકની મસ્તી કરીને જો આગ લાગે ને તો ઓલવવા થાય. જો સમજી ગયા ને તમે.
બે બનાવું ને.
ભાઈબંધુ બહુ બધા હોય અને હિસાબ રાખવો હોય ને તો હેલું હટ બધાય પાસે થોડા થોડા રૂપિયા ઉઘરાવી લેવાના. જેમ કે અમે 3-3 હજાર રૂપિયા બધા પાસે ઉઘરાવી લીધા. હું તો ટીલું લઈને આવ્યો, મારે દેવા જોઈએ. હવે આ બધા રૂપિયા એક જ જણો હાચવીએ અને જ્યાં જ્યાં ખર્ચો આવશે ને એ આ બધા ભેગા કરેલા રૂપિયામાંથી દેવાનો રહે. પૈસા પૈસા.
એ ભાઈ લાવો, એ ખોટું તમે ઓલું કરો એ મજા
એમ તો ભાઈ તમારો ભાઈ પૈસા વાળો છે, ખાલી દેખાડો નથી કરતો ને એટલું જ સારું છે. તો આપણે છે ને ગાડીને ફૂલ કરાવી નાખવાની છે ગેસની. ગેસવાળી ગાડી લીધી એટલે આપણે થોડો ખર્ચો ઓછો આવીએ. રાતના 1 વાગ્યો છે અને ગાડી ફૂલ કરાવીને આપણે નીકળી ગયા ને પહોંચી ગયા ડાયરેક્ટ કુતિયાણા. હાય મિત્ર, લોકલ અહીં પહોંચે નહીં હો ને, હાલ ચા પીવું હોય તો હાલ. તો મિત્રો આપણે છે ને ચા પી લઈએ. ભાઈ આપણે છે ને કુતિયાણા પહોંચ્યા છે અને અત્યારે છે ને ગાડીની અંદર હુઈ જવાનો વિચાર છે, કારણ કે ડ્રાઈવર કે મને નીંદર આવે તો મેં કીધું આપણે રિસ્ક નથી લેવું બરોબર. તો અમે છે ને ગાડીની અંદર શું કરીએ ખબર, આ બધું છે ને આખું ફ્લેટ કરી નાખીએ, મતલબ રૂમ ટાઈપ થઈ જાય એમ. જો આ બધું સીટું આમ ઢરાઈ જાય એટલે રૂમ ટાઈપ થઈ જાય, પછી હે ને હુઈ જાવ એમ. આપણે હે ડાયરેક્ટ હવે સવારે જ મળીએ, કારણ કે અટાણે હુઈ જવું હે. અને આ ભાઈ પબજી રમે હે. હું કે નીંદર ફૂલ આવે, નીંદર આવે ને તને? આ કોઈ દી વિડીયો બોલે નહીં, આજ બોલ્યો કે નીંદર ફૂલ આવે. અને ઓલા ભાઈ હુવા નથી દેતા યાર, પબજી જ રમે રાખે. અત્યારે રાતના 3 વાગી ગયા એટલે આપણે ગાડી ચલાવીને રિસ્ક નતું લેવું, એટલે ગાડીમાં જ હુઈ ગયા. સુતા ભેગું સવાર થઈ જાય છે અને નીકળી જાય છે સાસણગીર તરફ.
આ જો આ ફીમેલ
ફૂલ બાકાજીકી, ફૂલ બાકાજીકી જોઉં તા ખરી તમે, બાકાજીકી હાલે હે, બાધે હે, જોઉં તા ગીતમાં હે, બાધે ગીતમાં હે બોલ.
નથી બોલતો બદમાશ હા.
તો ભાઈ બોલે. ઠીક, ભાઈ બોલે. હાલો.
જો આમાં બાઈ બોલે.
મને નથી ખબર હું બોલે કોણ
ક્યાં લે.
ભાઈ બોલે જણ બોલે. તમારા ભાઈબંધુ ભેગી જવાની ટ્રીપ કેન્સલ થતી હોય તો મૂંઝાતા નહીં, કેમ કે ભાઈબંધ હોય જ એવા, ટ્રીપ કેન્સલ કરીને જ બેઠા હોય. પણ હું છું ને તમારી સાથે, ડેઈલી વિડીયો આવી જાહે, તો જોતા રહેજો અને મોજ માણતા રહેજો. તો મિત્રો અત્યારે એને આપણે સાસણગીર પહોંચવા આવ્યા છે. ઉઠીને ડાયરેક્ટ અત્યારે જ મેં કેમેરો ચાલુ કર્યો અને ભાઈ અત્યારે વરસાદ એવો ધબધબાટી દેવા માંડ્યો ને કે વાત જવા દ્યો. પણ એનો નજારો હોય ને અલગ જ હોય, અને એ ચોમાસામાં આવીને ગીરમાં અને ગિરનારમાં તો મજા જ કંઈક અલગ હોય, બરાબર? તો પહેલા તો આપણે હે ને રિસોર્ટે જતા આવીએ. હાલો, મારા ભાઈબંધુ ફોટા પાડવાના બહુ શોખીન, જ્યાં સારું લોકેશન દેખાય ને ત્યાં ગાડી ઊભી રખવી દઈએ. આમ જવા તો દે મને, બહાર જવા દે.
ચાલો ચાલો.
આ કતડું ક્યાંય જરવાય નથી. ભાઈ લોગ આપણે છે ને સાસણગીરમાં પહોંચી ગયા. જોવ તમે, અહીંનો નજારો કંઈક અલગ જ લેવલનો છે, મજા આવે છે. અને અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર? જો કે મેં તમને આની પહેલાંય કીધું હતું. અને ભાઈ અત્યારે ટી શર્ટ અને લેંગાની અંદર જ છું હું, પણ અત્યારે આપણે રિસોર્ટે જઈ અને કપડાં ચેન્જ કરવાના થાય છે અને પછી કંઈક ફોટોગ્રાફી કરશું ને આગળ ક્યાંક રખડશું ને પલળશું ને મોજ કરશું. યામી આમ ગીરમાં પહોંચી ગયા. ઘર ઘરનો અહીંયા જો અવાજ ના આવે ને તો સારું એમ. મતલબ સિંહ જોવાની ઈચ્છા તો હે જ, પણ ઘર ઘરનો અવાજ નથી આવતો. એમાં એવું છે ને, ઓલો ટ્રેન્ડ નથી હાલતો હમણાં ઇન્સ્ટાગ્રામમાં ઘર ઘર વાળો, એટલે મેં એ ટ્રેન્ડને ફોલો કરી નાખ્યું. હાલો પેલા રિસોર્ટે જઈ આવી પછી મળીએ.
વાળો અમિતાભ બચ્ચન.
વાઈપર ચાલુ કરતા.
બાબુ પાર્સલની કેવી લાઈન લઈ ગઈ ભાઈ. ભાઈ ઓલું શું કહેવાય, માવાના બંધાણીને પાર્સલની તાણ ના હોય કલેજા. તો ભાઈ આપણે રિસોર્ટે તો પહોંચી ગયા છે, પણ હે ને અહીંના ભાઈબંધને ફોન લગાડ્યો તો એ ફોન નથી ઉપાડતા, બોલ ખબર નહીં ક્યાં ગયા હોય. આ છે કંઈક રિસોર્ટનો નજારો, જો કે તમે જોયો તો હશે ઘણી વખત મારા વિડીયોમાં હોય. તો આપણે છે ને રિસોર્ટે પહોંચી ગયા. રિસોર્ટે આપણો આ છે લક્ઝરી રૂમ, બહુ જોરદાર છે. અને આ જોતા આ કતડું છે ને હું અહીં લઈ હોય કે જોતા અહીં કે બાથરૂમે રૂમ જેવડું બાથરૂમ જોતા વખાણ કરવામાંથી ઊંચા નથી આવતા.
એ ભાઈ ભાઈ, તું આ ક્લિપ કાઢી નાખ.
ક્લિપ નહીં નીકળે, ક્લિપ નહીં નીકળે, ક્લિપ નહીં નીકળે ભાઈ, ક્લિપ કાઢવી બોલા ને, ક્લિપ નહીં નીકળે ભાઈ,
આ ઓલાનું કરજે રોસ્ટ મારું ના ક્લિપ કાઢી નાખ.
ભાઈ કીપ
નહીં નીકળે, નહીં થાય ઈ કરી લેવાનું છૂટ, ક્લિપ નહીં નીકળે. હાલો તો હું હે ને નાઈ ધોઈ લઉં ને કપડા બપડા બદલાવીને પછી ક્યાંક બહાર રખડવા જાઉં. કોઈ દી ભાઈડું ના હોય ને એકચ્યુઅલી જોવો તમે, એસી નો રિમોટ લઈ લીધો, ભલે ઠંડી આવતી હોય તો એ કે વસૂલ કરવા એટલે વસૂલ કરવા, દીધા નથી કઈ વસૂલ કરવાથી.
ગાના બોલ, ગાના બોલ, ગાડી મુંડું
આવો, પધારો પધારો. એકચ્યુઅલી તમને અમારો રૂમ કેવો લાગ્યો? તો આને રૂમ જ કહેવાય ને, ટેન્ટ કહેવાય, ટેન્ટ. અહીંયા તનક જણા માઈ ગયા, અહીંયા તનક જણા માઈ ગયા. જઈ લે, જઈ લે. આ કોઈ દી ભાઈડું ના હોય ને એકચ્યુઅલી. તો મિત્રો, આપણે છે ને હજી નાયું નથી, બાકી છે. પેલા તો આપણે નાસ્તો વાસ્તો કરતા આવી, પછી આપણે નાઈ ધોઈ લઈ, પછી આપણા લેંગા ટી શર્ટ એમાંથી બહાર નીકળી જાય. જો આને ક્યાંય બહાર કાઢ્યા જેવા જ નથી જારો. મોબાઈલ જા, અરે મોબાઈલ જા. જો જો મિત્રો, એક વસ્તુ દેખાડું. હું કેતો તો ને બહાર કાઢ્યા જેવા જ નથી. જો ભરી મૂક્યું. ગ્રામીણ પર હું લગભગ હરેક વખતે છે ને ગીરમાં તો આવું જ છું. ગીરમાં અને ગિરનારમાં, મતલબ જુનાગઢ, સાસણગીર અને બરડા ડુંગરમાં ચોમાસું આવે એટલે છે ને આપણે અહીંયા આવવાનું થાય ને બહુ મજા આવે ખરેખર. અહીંનું વાતાવરણ છે ને બહુ ગજબ લેવલનું હોય, આનંદ આવે, આનંદ. પહોંચીને ડાયરેક્ટ છે ને આપણે નાસ્તો કરી નાખી, થાળી બારી લઈ અને નાસ્તામાં શું છે ને એ જોઈએ. જો થેપલા છે, ચા છે, બટેકા પૌવા લાગે છે, દહીં લાગે છે, પછી આગળ ખબર નહીં. ભાઈ ભાઈ, તમારો ભાઈ છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, ટી શર્ટ બી શર્ટ પહેરી લીધું છે ને હવે આપણે જવાનું છે સોમનાથ બાજુ, કારણ કે છે ને ત્યાં દર્શન કરતા આવી. અને એમાં છે ને એવું છે કે ગીરમાં આવ્યા હતા અમે, પણ અત્યારે ઓલું ના કે પાર્ક ને એ બધી વસ્તુ બંધ છે હરવા ફરવાની. અત્યારે આજ બુધવાર છે એટલે એ વસ્તુ બંધ છે, અને બાકી તો ચોમાસું છે એટલે અમુક અમુક એરિયા બંધ છે. સોમનાથ જવા માટે છે ને આપણે ગાડી થઈ ગઈ રેડી. આ ને આ રિક્ષામાં જોઈ ભાઈ ખીલ છે, એ તો ખીલ રહેવાના જ છે. તારે હગાઈ કરવી હોય તો ભાઈ આ ભાઈને ભાઈ ધ્યાનમાં રાખજો, બરોબર? કોઈ છોકરી હોય તો બરોબર. થઈ ગઈ એવું હે તો મારા હાટું ધ્યાનમાં રાખજો. હાલે ભાઈ, નીચે તો નીકળું તો. હા હાલ હાલ હાલ, જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર.
જાઉં હું ભાઈ તું ના પકડ.
હાથ ના પકડ તારા હાથમાં હે હું, જલ્દી કર. દરવાજો પેક કરી નાખો અને હવે અમે નીકળી જાય સોમનાથ બાજુ ટ્રીપમાં. ઓકે, તો આપણે અહીંયાથી સોમનાથ થાય છે કંઈક 35-40 કિલોમીટરની આડે ગાળે. મારા ખ્યાલથી 35 કિલોમીટર થાય છે, તો પણ મેપમાં જોઈને આપણે ખબર પડી જાય હાચી, બરાબર? જોજે મારો ભાઈ ઠોકી ના દેતો, પાછળ વાળા ગધડીને દીધે જ આવે, દીધે જ આવે. તો આપણે સાસણગીરથી સોમનાથ બાજુનો રસ્તો લીધો છે. હવે જોઈએ આપણે કેટલો ખાડા ખડબા વાળો છે. અત્યારે તો સિંગલ પટ્ટી છે, બરાબર? મને નથી ખબર કે ડબલ પટ્ટી આવશે કે નહીં આવશે. ડબલ પટ્ટી હોય ને તો મજા આવી જાય, મતલબ ફોર ટેક રસ્તો હોય ને તો બહુ મજા આવે.
આ છે તાલાલા, ગીર તાલાલા. અને તાલાલા અમે શું કરવા ઉભા રહીએ ખબર? કારણ કે છે ને એક ભાઈબંધને કપડાની જોડી લેવી હતી, એ લઈ નથી આવ્યો ઘરેથી, એટલે એની લઈ આવી દઈ ને કપડાની જોડી એમ, એટલે પછી આપણે નીકળી જઈએ ઓકે સોમનાથ માટે. ઓલા બધા કપડા લેવા ગયા ને તાતા લગીને એક ચાની ચુસ્કી મારી લે, સમજ્યા? જા ભાઈબંધે હે ને નવા કપડાં જોડી લીધા ને એમને ડાયરેક્ટ પહેરી લીધા. વાહ સબાસ. હજી આપણે સોમનાથ નથી પૂગ્યા, પણ એ પહેલા જ આપણે જરીક ચા પાણીનો એટલે કે ઠંડા પાણીનો બ્રેક લીધો છે. અને ભાઈ અહીંનું લોકેશન જોઈને એવું ફીલ આવે કે આપણે કેરલામાં ના આવી ગયા હોય, કારણ કે છે ને અહીંયા નારિયેળીનું વાવેતર વધારે એટલે એવું ફીલ આવે. અને પ્લસમાં એક જ ખેતરની અંદર ત્રણ ઉત્પાદન થાય, એક તો નારિયેળી અને નારિયેળીને તાલા અને જે કચરો હોય એનું ખાતર બનીને જે વેચાય ઈ, અને બીજું ટૂંકમાં નારિયેળીની નીચે મધનો ઉછેર થાય, બરાબર, એની પણ ખેતી કરવામાં આવે. અત્યારે આપણે જે લોકેશન ઉપર છે ને એને તાલાળા કહેવાય. અને ભાઈ અહીંની કેરી એટલી બધી ફેમસ છે ને, આપણા ઘરે બોક્સમાં તમે વાંચ્યું હોય તાલાળાની ફેમસ કેરી, કેસર કેરી, અહીંયા કેરી બહુ બધી ફેમસ છે ટૂંકમાં, અને એનું ઉત્પાદન અહીંયાથી થાય. ભાઈ આમ તો હું હે ને બહુ ઠંડા પીતો નથી, પણ આ ભાઈબંધના ઈશારાથી લઈ આવ્યો એટલે મેં કીધું પી લઉં. ઈશારાથી નહીં પણ એ જબરજસ્તી પાઈ છે.
ના પી તો મારે ખાર,
મૂકી જ દે મારો ભાઈ, પીતો જ નહીં,
ના પીએ તો મારે ખાર.
એ
પીતો જ નહીં, મૂકી જ દે પ્રેમથી.
ગધડીના ગજબના ગજબના પી લઉં, એક ઘૂંટડો પી લઉં ભાઈ,
કૌશિક હુવા દે ને ભાઈ, બહુ માથું ચડ્યું હોય ભાઈ.
ના ના
માં મરે બસ.
જોરદાર છે યાર.
ભાઈ, ભાઈ
હા કતડું કરે જો, કતડું કરે જો, એ માથું જઈડું નીચે આગળ બેહવા દ્યો ને એવી કતડું કરે. એ ભાઈ દા ભાઈ દા, એ દોડી લઈ ગઈ, એ દોડી લઈ ગઈ. એ મસ્તી કરે ને એટલે અહીં આગળ નથી બેસવા દેતા. આપણી બાજુ તો નોર્મલ ટ્રેક્ટરની ટોલી હોય ને, અને અહીંની મેં ટોલી જોઈ ને તો ડબલ જોટાવાળી હોય. જો જાય. આ ટ્રીપમાં નકરી મોજ જ નથી પણ પ્રોબ્લેમ એ છે. તમે ડેઈલી વિડીયો જોશો ને એટલે ખબર પડી જાય.
રોકીના પેટનું તને ખાર હોય તો કે તું
કાચ બંધ કરો, કાચ બંધ કરો.
ઓછી ઓછી ભાષા ગારું ના બોલ.
તો તું આવતો રે હાલે. તને એમ હે કે હું અહીંયા આગળ બેઠો ને તને ખાર થાય છે?
ભાઈ, મને કાંઈ ખાસ નથી થતું.
તને ઈ છે મારે તને કેવું ભાઈ ઊભી રાખજે.
એનું રસ્તો
વાહ આપણો હતો તો બોલાય નહીં કે વાઘ આપણો હતો કે.
અરે એને પ્રેમથી આગળ બેહાડવો પડતો, સાકેત થાય આમ આવે થાકું. અરે એને મારો કહેવાનો કઈ મતલબ, મને ફૂલ મજા આવે આગળ બેઠો તો એકલો.
હા, અને નાના મોટી બાકા ચીકી બોલી જાય, પોચી પોચી નહીં
આ તો હાલ ચડી જ બેઠો એમ.
ચડી જ દે ને. વાઘ આપણો હોય તો ચડી દે.
હા, તને વાંધો હે? મને ભાઈ શું વાંધો હે?
કેમથી વાંધો
હું એમ કી તને વાંધો હે?
એ આ ગાડું ઈ વાટો ખબર તને.
કોઈ વિશાલ મેં કોઈ દી આગળ
મિત્રો, આપણે પહોંચી ગયા સોમનાથ અને સોમનાથનું મંદિરની અંદર તો હું તમને મોબાઈલ નહીં લઈ જઈ શકી, એટલે ટૂંકમાં દર્શન નહીં કરાવી શકી, પણ આવીને તમને મળું અને ઇતિહાસ વિશે ચર્ચા કરીએ. આ છે સોમનાથનું મંદિર. આ મંદિરની મુસ્લિમ આક્રમણકારોએ 17 વાર ભાંગી નાખ્યું હતું, કેમ કે આ મંદિર આખું સોનાનું હતું અને અત્યારના રૂપિયા 100 કરોડ થાય ને એટલો ખજાનો તો ત્યારે લૂંટ્યો હતો. ગજનીથી લઈને ઔરંગઝેબે આ બધાએ આ મંદિરને લૂંટ્યું હતું, એક વાર નહીં ઘણી વાર લૂંટ્યું હતું. અને એટલું જ નહીં, અહીંયા 50,000 શ્રદ્ધાળુઓના લોહીની નદી વહી હતી. અત્યારનું સોમનાથનું મંદિર જે છે ને એ સરદાર વલ્લભભાઈ પટેલના આદેશથી બનાવવામાં આવ્યું હતું. અત્યારે આખું સોનાનું મંદિર નથી, પણ થોડોક ભાગ સોનાનો છે. જો તમે અહીંયા સુધી વિડીયો જોયો હોય ને તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખો. સોમનાથ એક તીર્થધામ તો છે જ, પણ એના કારણે અહીંયા ઘણાના નાના નાના ધંધા હાલે, ઘણાને રોજગારી મળી રહી. આ વિડીયો જોઈને જો તમને મજા આવી હોય ને તો લાઈક અને કમેન્ટ કરી નાખજો. અત્યારે તો હું રિસોર્ટે વયો જાય, ખાઈ પીને સૂઈ જાય અને મળું તમને ડબલ બકલોલી સાથે કાલે.